આયા રાજા હેમસન પથારીની માલપા જીવ જાય ને જીવ આવે. હાથે દીકરા માથે ઊભા એક દી વિચાર કરે છે કે હે બાપુ, તમારા આત્માને ગતિ શાંતિ આપો કે. અને હાથ દીકરામાંથી જે નાનો હતો ને એ વાત કરે છે કે બાપુ, કદાચ આ જો સોએ તમારી બોલી નહીં પાડે ને તો હું હાથમાં નાનો એક દી જરૂર પાડીશ, પણ બાપુ તમારા આત્માને આ જીવને ગતિ આપો કે. રાજા હેમસનનું પ્રાણ પંખી ઉડી જાય. આમાં એને કઈ જરૂર નહીં ને. રાજા હેમસનનું પ્રાણ પંખીડું ઉડી જાય ત્યારે આયા એક દી હગતડી વિચાર કરે કે જગ્યાની માલપા, વેરાટની માલપા મારો હેમસન જાતા ઝાડવા કાળા પડી ગયા કે મારો વેરાટ ઝાખું પડી ગયું. પણ રાજા હેમસનની દફન વિધિ હવ ગામના લોકો શમશાન યાત્રા જઈ અને હેમસન રાજાની કારીગરી કરી અને હવ પાછા આવ્યા છે. આયા હગતડી વિચાર કરે છે, એક જે સોનાની થાળી લઈ અને માલપા શરીર પર હાકર નાખી, મારા હેમસનના દીકરો હાથે લ્યો બેટા, કે જે હું હગતડી કહું છું કે બેટા તમે સોએ હોક ભાંગી નાખો. કે મારી તો કેવી વાત કરે, અમારો બાપ હેમસન જાતા અમને કેમ આ ભાવે? કે સાંભળો મારા હેમસનના દીકરો, કે મારો હેમસન જાતા એક દી મારો વેરાટ કાળું પડી ગયું. અને દીકરો કે મને હગતડીને એક દી મારો હેમસન જાતા બટા સો સો મહિનાનો હોક, અને બટા તમને તો મહિનાનો હોક હોય, એટલે કહું છું બટા કે તમે હોક ભાંગી નાખો. આય હાથે દીકરા બોલે મારી દેવી, એ મારી દેવી દેવી.
કે બટા હાથે હોક ભાંગી નાખો ને. પણ એમાં મારી જો ઉતાવળ હોય છે ને, એટલે એ કે દેવી કે તો હોક ભાંગી નાખો ને, કેવું વાંધો છે. આયા સોય હાથે દીકર્યા રાજા હેમસનનો હોક ભાંગ્યો, હેમસનનો હોક ભાંગી નાખ્યો. એક દિવસ, બે દિવસ, અઠવાડિયું, પખવાડિયું, પંદર પંદર દિવસના વાણા વાયા. એટલે મારા હેમસનનું કુળ સાંભળો. રે બાપ હાજે દીકરા વાત કરે છે કે બાપુ ગયો એના મહિનો હવા મહિનો થઈ ગયો. બટા હાલો ભાઈઓ, હવે આપણે કાંઈક પણ કરવું પડે, નાનો મોટો શિકાર. સીમશેઠે જઈ નાનો મોટો શિકાર લાવી દારૂની મહેફલ સાથે બાપની મરણતિથિ ઉજવી હાલો કે. એક દી હગતડી વિચાર કરે, એક દી હગતડી વિચાર કરે મરી દેવી, કાંઈ વાંધો નહીં કે આયે તો સોય હાથે દીકરા ઘોડે સવાર થઈ અને ગામમાં નાનો મોટો શિકાર કરી સીમ શેઠે વિચારી અને શિકાર કરી લાવ્યા. પણ એનાથી કાંઈ બરાબર મહેફલ જામી નહીં. ત્યારે પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર દેવી એક દી મરવડા વડા બાપની, ઓ મરવડા બાપની દેવી તને બોલાવો. ત્યારે અડકે પડકે કોઈ શિકાર રહ્યો નથી. ત્યારે ઉગમણા આથમણે ઓરતર દખણ ચારે શેઠે આટો મારી લીધો છે, પણ સોએ જણે થઈને પણ કે સકલ્યો તેતડું પાવેરો કઈ રાવા ન દીધું. તમામ શિકાર કરી અને મહેફલું બનાવી નાખી. ત્યારે એક દી સોએ જણા ઉગમણા ખંડની માલપા રાતડિયા રણમાં હાલ્યા જાય છે. હાલતા હાલતા ખારા પાટની માલપા રાતડિયા રણમાં મારી રણની દેવીનો બગીચાની માલપા જાય છે ક્યાં તો હવા હવા મરઘલ્યા આમ જોઈ ગયા. ઓહો જીતવા કે એકાબીજી વાતો કરવા મળ્યા કે જો હું તને કહેતો નતો, હમણાં તો કે પાછા વળી ગયા હોત તો કે સો મહિના ખાઈ એટલે ખૂટે એવું નહીં ભલા માણે, કે પાછા વળી ગયા તો ખોટ જાત ને. બરગલાની માથે સોએ જણાય આમ નજર નાખી, ખબર પડી ગઈ કે આ તો ભલામણ આકડે મર, કોઈ ધણી નહીં જગ્યાની માલપા અને આવા મરઘલ્યા. એક મરઘલીઓ મારી કારવી અને આવી દારૂના મહેફલ સાથે જમાવટ જમાવી દીધી છે. પણ રણની દેવી જે આવી રાતડિયા રણની માલપા આમ નજર નાખી, ક્યાં તો પોતાનું મનનું માનેલું મરઘલ્યું ક્યાંય જોવા મળતું નથી. ત્યારે અંતર ધ્યાનથી આમ જોયું ક્યાં તો રાજા હેમસન મારી હગતડીનો કુળ સોએ હાથે દેખાણા. આ હા જીતવા. આ દેવી વિચાર કરે કે એક ફેર ભલે જે કર્યું જવા દો. અને બાપા આ તો રાવા ઓઢા રાવણ બનેલા, હેમસન જાતા કોઈ કહેનાર નહીં, કોઈ પૂછનાર નહીં, જગ્યાની માથે મારી દેવીનો કોઈ ટોકનાર નહીં રહ્યો. હાલી નીકળ્યા મારી લાજ, હાલી નીકળ્યા રાતડિયા રણમાં એક દી મારી દેવી. રાતડિયા રણની માલપા એક દી સોએ હાથે જણા દેવીના રણની દેવીના મરઘલિયા માથે જાય છે. દેવી ઝાડવાની માથે ટગર ટગર નજરો નાખી રહી છે. માલપા આવવા દઈ અને દેવી થડ બોલી કે હે ખબરદાર, જો મારા મરઘલિયાની માથે નજર નાખી છે તો. દેવી ફટ હેઠી ઉતરી પાસે આવી, કોનું કોણ છો, ક્યાંથી આવ્યા છે, હું તમારું નામ છે? હાથે જણા હસવા મળ્યા કે ભલા મનીષ, એક દી બાપની કીધી નથી કરી, દેવીની કીધી નથી કરી, તો અમે હું તારી કીધી કરીશું? આયા સમયને જાતા વાર લાગતી નથી. ત્યારે વિચાર કરે છે એટલે હે કે હું આમ જોઈ રહ્યા, એ કે દેવીને કબજે હું કરું ને કે તમે મરઘલિયા મારી લ્યો. દેવી વિચાર કરી ગઈ કે વાહ ભાઈ વાહ, બાકી મારા હેમસનનું કુળ જાગ્યો લ્યો ને. દેવી સાલી માલી ઊભી રહી, એ મારી દેવી દેવી જી રણની દેવીનું મરગલું મારી કરવી હાલી નીકળી મારી નાચી. આયે તો સોએ જણા આગળ, સોએ જણા પાછળ રણની દેવી રૂમઝુમ ઝાંઝર વાગી રહ્યા, સોનેરી રથ લઈ હાલી આવે છે. આ તો ફટ પોતાના રાજની માલપા જઈ મરગલાનું ઓર્ડર કરી અને સોએ મહેફિલો જમાવી છે. દેવી વિચાર કરે છે, અહીંયા જવાનો વિચાર કરું છું પણ નથી જવાતું. આયા હગતડી હેમસન જાતા ઓઢાણ કાળો પછેડો ઓઢી સો મહિનાની નિંદ્રા કરી હોતી છે. અને મારી રણની દેવીના ઘૂઘરા વાગ્યા એટલે હગતડીને એમ થયું કે મારો હેમસન વહી ગયો, રણની દેવીને ખબર નહીં હોય કે મારા મોઢા સુધી આવતી લાગે છે. આ બધું હૈયે રાખવું હોય શું છો? પણ જગતમાં મારી લાજ એ જગતમાં કોઈ ધણી ભલે નહીં, મારા હેમસન જાતા અરે મારું વેરાટ કાળું ટણક બલી ગયું મારી નાચી. રણની દેવીને આવતા જોઈ એટલે હગતડી ઊભી થઈ હમી ગઈ કે આય આય બેન. પણ રણની દેવીનું મોઢું કાળું જોયું એટલે ખબર પડી ગઈ કે નક્કી આમાં કાંઈક છે. આ હગતડી મારા હેમસનની ખબર નથી આવી, આ તો કાંઈક બીજું લઈને આવી છે એમ. કે બેન તારા મોઢામાં તો રંગ બીજો છે. કે હોય જ ને. કે સાંભળ, આ ઓલા હાથે ઘોડે જે શિકારે જાય છે એ એ કોણ છે? હગતડીને ખબર પડી ગઈ કે નક્કી આવડા રાવા પગી ગયેલા ના. માતાજી વાત કરે કે કા બેન શું થયું? કે મારા રણની માલપા મારી રણની દેવીના મરેખલા મારી ખાય છે. કે હશે બેન, મારો હેમસન હોઈ ગયો ને પછી ઓઢાણ કાળો પછીડો ઓઢી છો. બેન મને ખબર નથી રહી, મારું કુળ તારી પાસે આવી ગયું છે, પણ બેન હવે નહીં આવે, હું એને સમજાવી દઈશ. રણની દેવી કહે છે કે સમજાવી દેજે, નકર મારી રણની દેવી આગળ કાયદા પડ્યા છે, કાયદાની માલપા તારે હગતડી એક દી આવવું પડશે. કે હગતડી કે વાંધો નહીં. રણની દેવી મીઠો ઠપકો દઈ વહી જાય છે. આયા હગતડી મારા હેમસરના કુળને હાથે ને બોલાવ્યા.
હગતડી વાત કરે કે મારો કુળ સાંભળો કે બેટા હઠિયા રણની માલપા ગયા થા? કે હા મળી ગયા થા. કે બેટા રણની દેવીના મરગલા માર્યા? કે હા મળી માર્યા ને. કે બેટા જાશો નહીં, મને રણની દેવીનો ઠપકો મળે. હા તે બોલ્યા કાંઈ વાંધો નહીં મળી, હવે નહીં જાય. હાજે રાજમાં પાછા આવી અને હાથે નક્કી કરે છે કે કા આપણે દારૂ મહેફલું અને શિકાર કરીને આ હગતડીને સારું નથી લાગતું, આપણી માથે ઈર્ષા અને ખેદ કરે છે. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે નાથી નહીં હાલવાનું, આમ ફરી નહીં જવાનું. ન હાલે, જમાવટ જામી ગયેલો હોય ને તૈયાર થાય. આયા હગતડીને ખબર ન પડે એમ હાથે ઘોડા લઈ ક્યાં હઠિયા રણની માલપા મારી રણની દેવના મરગલા મારવા પાછા આવ્યા. રણની દેવી વાટ જોઈ બેઠી, રણની દેવી એક દી આવડા હાથેની વાટું જોઈ બેઠી, ક્યારે મારા હેમસનનું કુળ આવે મારી નાજ. ક્યાં તો ઘોડા લઈ કારી અને હાલી નીકળ્યા. હાથમાં નાનો એક દી વિચાર કરે, જલેસા રાણી ઘોડાની લગામ પકડી ઊભી રાખી. જલેસાને ખબર પડી ગઈ કે તમારો ડોહો આજે શેલો પોરો તમારો, હવે તમે પાછા આવવાના નથી. ઘોડાની લગામ પકડી અને જલેસા ના પાડે છે કે સાંભળ ને, હાથે કરી મોના મુઠામાં હુલા મોઢું નાખે કે સોએ જણા ગયા છે, થોડું ઘણું આપશે ખાઈ લેજે ને, રાવા દે, હવે તારી દેવી તારો ધણી નથી એમ સન. પણ હાથમાં નાનો બોલ્યો કે આગી જા, મારા સોએ ભાઈઓ વયા ગયા ને જેથી હું ન જાઉં ને તેથી મને હેમસનનો ઠપકો મળે, બાકી જીવતા મરતા અમે ભેગા હારા લાગીએ, તારી પાસે બેઠા અમે હારા ના લાગીએ. કે કાંઈ વાંધો નહીં મારી લાજ જી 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 જી. આયા જલેસા રાણી ઘોડાની લગામ મેકતી નથી, ત્યારે હાથમાં નાનો હતો ને સતનો કોયડો ભાઈ, સૈતર વૈશાખનો તડકો, જલેસા રાણીને ઊભા વાહનો એક જ મીણ પાયેલો કોયડો હપકાવ્યો. એ ઓધાન મેણ પાયેલા કોયડો મારેનો એનો ઓધાન કોરડિયો ઓધાન રહ્યો મારી નાથ. જલેસાને ખબર નથી, ઘોડાની લગામ મેકાવી ગઈ અને પાછો ઓલા સોયની હારે થઈ ગયો. વાય વાય મરી દેવી જલે સાલે, અરે એક દીવો દાન મેળનું, અરે મર વિહા માજી. આયા સમયને જાતા વાર લાગતી નથી, હાથે જણા ભેગા થઈ ગયા. રણની માલપા એમ કહેવાય છે કે હાલ્યા જાય ધીરે ધીરે રાતડિયા રણની માલપા મારી દેવીના મરઘલિયા મારવા માટે જ્યાં બગીચાની માલપા આમ પગ મેલ્યો ને ક્યાં દેવી ફટ આવી ઊભી રહી કે ખબરદાર જો મારા મરઘલિયાની સામે નજર નાખી છે તો. લેવેલા કાળ કરો દનો કોઈ માપ નહીં, એ મારી દેવી કાળ કરો દનો કોઈ માપ નહીં મારી નાચ. આયા હાથે ઘણા સમજાવે છે, પણ એ તો રાજા હેમસનનું કુળ પાછું દે નહીં ભાઈ. દેવીને કબજે કરવાની વાતો થવા મળી ત્યારે દેવી કાળ ક્રોધમાં હાથેને અવળા હાથની એક એક ઝાપટ મારી. રાતડિયા રણની માલપા હજુ મોજૂદ એમ કહેવાય છે કે સકમ પાણ પડ્યા છે એમ આજની તારીખમાં. હાથે લે સકમ પાણ બનાવ્યા મારે લાજ, ઘોડાલી ઘોડા હરવા એક દે હાથે લે સકમ પાણ બનાવી કરવી, અરે મારી દેવી એક દી ઊભી રહી. આ રણની દેવી વિચાર કરે કે આજ તારી હું હગતડી, તારા કુળને જ્યાં તે સમજાવ્યું નહીં, તારે મારે આ કરવી પડી ને કે. સમયને જાતા આયા વાર લાગે નહીં, ખબર પડી ગઈ કે રણની માલપા મારો હેમસનનું કુળ એક દી રણની દેવીના કબજે આવી ગયું છે. બન હવે આયા રણની દેવી એક દી આવી કે હાંભળ હગતડી, મેં તને ઘણી સમજાવી, તે તારા કુળને સમજાવ્યું નહીં, તારે મારા કાળા હાથ મારે કરવા પડ્યા ને. કે કાંઈ વાંધો નહીં બેન, લાવ કાગળ, ઇષ્ટાપી કાગળની મારી પાસે હું તને સહી આપું. કે તે કર્યું ને હગતડી રણની દેવી એ જ બરાબર, પણ સાંભળ કે મારા હેમસરના કુળને એક દી રણની દેવી મારીશ નહીં, જો જીવતા રાખીશ ને તો તારું કરેલું પાપ તને આપશે અને મારું આપશે, જો મારી નાખીશ તો તારું જાહે મારું જાહે. એટલે હગતડી હું તને સમજાવું છું કે રણની દેવી મારીશ નહીં. હા, તેને સકમ પાળ બનાવ્યા અને દેવી વિફરાળ બની છે. સોનેરી રથની માલપા એક દી કેવું રથ
હાથ રાણીઓ લઈ લે હટકે રાણી.
આયા વિરાટ નગરની માલપા સોનેરી રથ લઈ અને દેવી આકાશના માર્ગે રણઝણ ઘૂઘરા વાગે છે, ધીમે ધીમે હાલી આવે છે. હાથે રાણીયું મરી લાજ સોના મોરની થાળીયું લઈ કરવી. અરે મારા રાજા હેમસનનું કુળ, ઓ મારા રાજા હેમસનનું કુળ મારી લાજે. બાવા કે ઉભા રહે.
રણની દેવી તો લઈ લે ઓલાને આટાણા
બોલો પાવાલી દેવીના નામની, મારી હગતડી વેસરાજીના નામની, મા ઉગતાની દેવી મેલડીના નામની, દાદા પાસાના નામની, આજ આજના પ્રોગ્રામ ભાવની.
આટાણા ઓલાને ઉગતની દેવી. જય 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 હો. હા હા.